તો આજે તમને દેખાઈ રહી છે દુબઈની સૌથી લાંબી કાર છે. આમાં અમે જવાના છે કિંગ પેલેસ ઉપર. આને લીમો રાઈડ પણ કહેવામાં આવે છે. આમાં અમે 1 કલાક ફરવાના છે. ક્યાં ક્યાં જવાના છે તમને વ્લોગમાં આગળ બતાવીશ. આની અંદરની તમને વ્યવસ્થા પણ જોવા મળશે કે કેવું છે આ કારની અંદર. સો આ સૌથી લાંબી કાર છે. અંદર પણ ખૂબ જ સારી ટેકનોલોજી અને અંદર સર્વિસ છે, તમે જોઈ શકો છો. સો હવે અમે જઈ રહ્યા છીએ કારની અંદર. સો અત્યારે અમે લીમો રાઈડમાં આવી ગયા છીએ કિંગ પેલેસ ઉપર અને તમને આ જે કાર દેખાય છે સૌથી લાંબી કાર છે, this one, આ પણ એ જ લીમો રાઈડ છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ કિંગ પેલેસ. અહીંયા જે અહીંના શેખ છે, મેં તમને આગળ જેમ વ્લોગમાં કીધું કે અહીંના જે શેખ મોહમ્મદ, તમને ફોટો દેખાઈ રહ્યો છે, નામ તો મને બી એક્ઝેક્ટલી નથી ખબર, પણ અહીંયા આપણે કેમ નરેન્દ્ર મોદી અથવા તો પીએમ અથવા જે આપણા પ્રેસિડેન્ટ છે એ રહેતા હોય, એનો જે પેલેસ હોય અથવા તો જે પણ એનો કિલ્લો હોય, એમ અહીંયા પણ અહીંના કિંગનો જે કિલ્લો છે એ અહીંયા છે. તો હું તમને દેખાડીશ, બી વિથ મી. સો અહીંયા જે તમને દેખાય છે બધા ટુરિસ્ટ છે, આ બધા જ ફરવા માટે આવ્યા છે. અને લીમો રાઈડ જો તમને આ જે બ્લેક કાર દેખાય છે, અહીંયા મોસ્ટ ઓફ બધા લીમો રાઈડમાં જ આવતા હોય છે. સો આ પણ જે બ્લેક કલરની કાર છે લીમો રાઈડ છે. સો અહીંયા તમે જોઈ શકો છો બધા ટુરિસ્ટ છે, ઓલમોસ્ટ બધા ગુજરાતી હોય છે, કારણ કે આપણા ગુજરાતના અહીંયા દુબઈમાં ખૂબ જ મોટા ભાગે ફરવા આવતા હોય. સો અહીંયા તમને આ જે કાર દેખાઈ રહી છે એનો એક જ ડિજિટ. સો તમને અહીંયા જે કાર દેખાઈ રહી છે એનો એક જ ડિજિટ છે. અને દુબઈમાં એવું છે કે જેટલી પણ કાર છે અહીંયા 5 ડિજિટ, 4 ડિજિટ, 3 આંકડા એવા બધા નંબર પ્લેટ્સ હોય છે. અને આમાં જેટલા ઓછા નંબર પ્લેટ એટલી એ મોંઘી કાર, એવું અહીંયા એક રોયલ્ટી સ્ટેટસ છે. સો આ તમને જે દેખાઈ રહ્યો છે ઝેબલ પેલેસ છે. હું ઝૂમ કરીને તમને બતાવું. અહીંયા અહીંના જે શેખ છે એ રહે છે અને આ જે કાર છે તેનો નંબર 7 છે, મર્સિડીઝની કાર છે, તમે જોઈ શકો એમ. અત્યારે હું છું દુબઈની સ્ટ્રીટ્સ ઉપર અને તમે મારી પાછળ જોઈ શકો એમ હાઈવે છે. અહીંયા રોડ ક્રોસ કરવા માટે ખૂબ જ સારી ટેકનોલોજી છે. તમે આ જોઈ શકો એમ અહીંયા આ એક છે અને સામે રેડ સિગ્નલ છે. તો અહીંયા હું પુશ કરીશ એટલે જેટલી પણ કાર આવશે બધી ઊભી રહી જશે અને ત્યાં ગ્રીન સિગ્નલ થઈ જશે, એટલે આપણે છે રોડ ક્રોસ કરી શકીશું. માટે આ ખૂબ જ સારી ટેકનોલોજી છે. તમે જો એમ ગ્રીન સિગ્નલ થઈ ગયો છે અને હું હવે રોડ ક્રોસ કરી શકું છું. સો આવી ટેકનોલોજી આપણે ભારતમાં હોવી જોઈએ મારા ખ્યાલ મુજબ. અને મારી પાછળ કાર આવે છે એ પણ ઊભી રહી ગઈ છે. સો આવી ટેકનોલોજી આપણા અમદાવાદમાં અત્યારે ખૂબ જ ટ્રાફિકની પ્રોબ્લેમ હોય છે, સો ત્યાં હોવી જોઈએ. સો આમ તો ભારત દેશ આપણો મને અહીંયા આવ્યા પછી ખૂબ જ યાદ આવે છે, કારણ કે અહીંયા એટલી બધી મજા નથી આવતી, પરંતુ ટેકનોલોજીની બાબતથી દુબઈ સિટી થોડુંક થોડુંક નહીં પણ ઘણું બધું વિકસિત છે, પરંતુ ભારત વિશ્વગુરુ છે અને એ રહેવાનો જ છે. સો એવી કોઈ બાબત નથી કે ભારત દેશથી દુબઈ દેશ મહાન છે એવું, સોરી, દુબઈ કન્ટ્રી મહાન છે. So Bharat is always greater than Dubai. So અમે અત્યારે આવ્યા છીએ મિરેકલ ગાર્ડનમાં. આની અંદર જાદુઈ નગરી એવું કહેવાય છે. આની અંદર અલગ અલગ દેશ વિદેશના ફ્લાવર્સ મગાવ્યા છે. સો અંદર જઈને તમને બતાવું. સો આ મારી પાછળ તમને જે પ્લેન દેખાય છે ઓરિજિનલ પ્લેન છે, એને આખું ફ્લાવરથી ડેકોરેશન કરેલું છે. તમે જોઈ શકો એમ આખા અલગ અલગ દેશ વિદેશના ફ્લાવર છે. સો યા, આગળ હજી ઘણું બધું છે. ઓકે, બધું ક્યાં ક્યાં બધા લોકો? સો આ હતું મિરેકલ ગાર્ડન. હવે અમે જઈએ છીએ ગ્લોબલ વિલેજ તરફ. ત્યાં આપણા જેટલા પણ દેશ છે એ બધા જ દેશના, જેમ કે ઇન્ડિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, બીજા જેટલા પણ દેશ છે બધા દેશના વિલેજ બનાવવામાં આવ્યા છે. ત્યાં જઈને એક્સપ્લોર કરીશું અને ત્યાંના વિડીયોઝ પણ તમને બતાવીશ. સો અત્યારે અમે આવ્યા છીએ દુબઈના ગ્લોબલ વિલેજમાં. ગ્લોબલ વિલેજની અંદર જેટલા પણ દેશ છે, જેમ કે ઇન્ડિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ચીન, જાપાન, આ બધાના એક વિલેજ, મતલબ જેનું જે કંઈ ફેમસ હોય અંદર અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ દેશના એક વિલેજ ઊભા કરવામાં આવ્યા છે. જેમ કે ભારત છે તો એનું ટ્રેડિશનલમાં જેમ કે ચણિયા ચોળી છે અથવા તો જે કાંઈ પણ વસ્તુ ફેમસ છે તો એનું સેલિંગ થતું હોય છે. એવી જ રીતે અલગ અલગ દેશના અલગ અલગ જેટલા પણ ફેમસ વસ્તુ હોય એનું અલગ અલગ પ્રદર્શન તો ન કહી શકાય, પરંતુ અલગ અલગ સેલિંગ થાય છે. સો અંદર જઈને જોઈએ, ચાલો. સો અત્યારે તમને આજે દેખાઈ રહ્યો છે આપણે ઇન્ડિયાનો તાજમહેલ છે, અહીંયા છે કુવૈતનું છે, આગળ પેલો છે હવા મહેલ છે આપણો. ઇન શોર્ટ બધા દેશનું જેટલું પણ ફેમસ હોય એ આ ગ્લોબલ વિલેજમાં અહીંયા બનાવવામાં આવ્યું છે. સો આ જે તમને દેખાઈ રહ્યો છે આપણા ભારતનો હવા મહેલ છે. આની અંદર જઈને જોઈએ શું શું છે. Let's go. સો જેમ તમને આગળ બતાવ્યું એ મુજબ અલગ અલગ દેશનું આખું એક ડોર હોય છે, મતલબ એક દરવાજો હોય છે, એની અંદર જાઓ. જેમ કે અત્યારે અમે કુવૈતમાં આવ્યા છે. સો અત્યારે કુવૈતનું જેટલું પણ, જેમ કે આ પરફ્યુમ છે, આ જે એની માળા જે કંઈ હોય એ છે, આ બાજુ ક્લોથ્સ છે. સો જેનું જે પણ ફેમસ હોય એનું અહીંયા સેલિંગ થાય છે, પણ પ્રાઇસ ખૂબ જ હાઈ હોય છે. સો જો તમે દુબઈમાં આવો છો અને ગ્લોબલ વિલેજમાં આવો છો તો હું સજેસ્ટ કરીશ કે અહીંયાથી કંઈ ખરીદતા નહીં. મીના બાઝાર છે અથવા તો જે કંઈ સુપર માર્કેટ છે, ડે ટુ ડે એક ફેશન, મતલબ આપણે કેમ ઝુડિયો છે એવી રીતનું છે. સો ત્યાંથી ખરીદજો.
ગમે જ જાય બધાને. કેમ આવવાના જ નથી બેઠા. સો હવે ગ્લોબલ વિલેજ ફરી લીધું છે, ખૂબ જ થાકી ગયા છે. ઘણા અલગ અલગ દેશના અમે કલ્ચર જોયા, અંદર શું મળે છે એ બી જોયું અને હવે જઈએ છીએ જમવા માટે. સો ત્યાં હું જઈને તમને મળું. સો અમે અત્યારે આવ્યા છે યોટ રાઈડ કરવા માટે અને યોટ રાઈડ એટલે તમને હું બતાવી દઉં શું હોય. આ જે તમને વાહન અથવા તો ક્રૂઝ જે કાંઈ પણ દેખાઈ રહ્યા છે એની અંદર મારી રાઈડ હોય છે 1 કલાક જેટલી. અત્યારે વાગ્યા છે એના 6:30 જેવા છે. કેટલા થયા? 6:10 જેવું થયું છે. ઇન શોર્ટ 6થી 7 સુધીનો એવો કંઈક ટાઈમ હોય છે. સો અંદર શું હોય છે હું તમને બતાવીશ. સો અત્યારે હું છું યોટની અંદર આવી ગયો છું, તમે જોઈ શકો છો એમ. અહીંયા જે આખું ફર્નિચર મતલબ બેસાય એવું છે, આખા ઘર જેવું જ છે. આ ડોર ક્લોઝ થઈ ગયો છે, આને આપણે આમ ખોલી શકીએ છીએ. This is much hard. ને પછી તમે જોઈ શકો છો એમ અહીંયા બધા ફેમિલીઝ બેઠા છે અને આ જે યોટ રાઈડ થઈ રહી છે એ મારી યોટ પણ ટૂંક સમયમાં ચાલવાની છે. સો 2 કલાક અમારે એમાં કાઢવાની છે. મેં તમને પહેલાં એક કીધું, પણ મને હવે ખબર પડી કે 2 કલાક જેટલું છે. અને અહીંયા જે તમને દુબઈ આખું સિટી દેખાઈ રહ્યું છે, મોટા મોટા બિલ્ડિંગ્સ ને એવું છે. So yeah, this is the cruise. અને આની અંદર હજી એક રૂમ છે, અમે ઉપર છે, આની ઉપર પણ એક માળ છે, નીચે છે. ચાલો જઈએ. સો અત્યારે હું ક્રૂઝની નીચે જઈ રહ્યો છું. આ જે છે આ દાદરા છે, અહીંયાથી આપણે આમ નીચે જવાનું છે. અને અહીંયા પણ અહીંયા એક રૂમ છે, આ બાજુ વોશરૂમ છે. પહેલાં રૂમમાં જઈએ. સો આખો રૂમ છે, આ ક્રૂઝની નીચેનો માળ છે. અહીંયા સોફો છે, બેડ છે અને અહીંયાથી તમને વ્યૂ પણ સારો આવે છે. જો આની પાછળ આમાં તો I think નથી દેખાતું, પણ આખું પાણી છે અને સાથે જ અહીંયા ટીવી પણ છે. સો તમે ક્રૂઝમાં પણ નીચે બેઠા બેઠા પણ ટીવી જોઈ શકો છો. અને અહીંયા ક્રૂઝની અંદર વોશરૂમ પણ છે. સો ઇન શોર્ટ બધી જ સુવિધા આપેલી છે ક્રૂઝની અંદર. સો અત્યારે હું જે યોટ રાઈડ છે એની અંદર આખું જે બોનેટ છે ત્યાં બેઠો છું. આગળ તમને દેખાઈ રહ્યું છે, અહીંયા બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. અને આ જે છે આખું દુબઈ સિટી છે અને મારી પાછળ બી તમને દેખાઈ રહ્યું. અહીંયા જે છે ડ્રાઇવિંગની સીટ છે, પ્લસ આખી યોટ રાઈડ હું તમને બતાવીશ. સો મારી પાછળ જે તમને દેખાય છે દુબઈ આઈ છે. આ જે છે આની અંદર તમને સિરીઝ દેખાય છે. બહુ મોટો, આપણે રફ ભાષામાં કહીએ તો એ ચકડોળ છે, પણ લાઇટિંગ વાળો તમે જોઈ શકો છો.
સો આ હતી અમારી દુબઈ ટૂર. અમને તો દુબઈ ફરવાની ખૂબ જ મજા આવી અને જો તમારે પણ દુબઈ ફરવું હોય અથવા તો ભારતમાં ક્યાંય પણ ફરવા જવું હોય, તમે પટેલ હોલિડેઝનો કોન્ટેક્ટ કરી શકો છો. અમે પણ એની સાથે જ દુબઈ ફરવા ગયા હતા અને આની સાથે હવે અમારા ટ્રાવેલ વ્લોગ કન્ટિન્યુ રહેવાના છે. દેશ વિદેશ અને ભારતમાં ઘણી બધી એવી જગ્યા છે જ્યાં અમે ફરવા જવાના છીએ. સો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો તમને અમારા વિડીયોઝ કેવા લાગ્યા.